બનાસકાંઠા જિલ્લાના અમીરગઢમાં પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા નિર્દોષ લોકોની નિર્મમ હત્યાના વિરોધમાં આજે જન આક્રોશ રેલીને જબરજસ્ત સફળતા મળી છે. અમીરગઢ શહેર સંપૂર્ણપણે સજ્જડ બંધ રહ્યું હતું અને તમામ બજારો બંધ રહ્યા હતા. અમીરગઢના હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાયા હતા. લોકોએ બજારો બંધ રાખી રેલી યોજી હતી અને પાકિસ્તાનનો ધ્વજ સળગાવી આ ઘટના સામે પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. એટલું જ નહીં, રેલીમાં પાકિસ્તાનના પ્રધાનમંત્રીનું પૂતળું પણ સળગાવી લોકોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. રેલી દરમિયાન લોકોએ પાકિસ્તાન મુર્દાબાદ અને હિન્દુસ્તાન જિંદાબાદના જોરદાર નારા લગાવ્યા હતા. આ સાથે જ નરેન્દ્ર મોદી તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. રેલી પૂર્ણ થયા બાદ પહેલગામના આતંકી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ લોકોની આત્માને શાંતિ મળે તે માટે 2 મિનિટનું મૌન પણ પાળવામાં આવ્યું હતું.
ભારત માતા કી, ભારત માતા કી! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! મોદી સાહેબ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. મોદી સાહેબ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ભારત માતા કી. આપણો જે આજનો જે પ્રોગ્રામ રહ્યો એ ખૂબ જ શાનદાર અને સફળ રહ્યો છે. અને ખાસ જે આપણે આપણા 2-4 દિવસ અગાઉ જે આપણા ભાઈઓને મતલબ બોર્ડર કાશ્મીર ઉપર જે લોકો આતંકવાદીઓ બિલકુલ નિર્દયતાથી અને ખૂબ જ મતલબ ક્રૂર રીતે જે એ લોકોને હત્યા કરી છે એ ખરેખર વખોડવાને લાયક છે. અને એનો બદલો અમે જડબાતોડ જવાબ આપીને રહીશું. 100% અમે જવાબ એને આપવાના છીએ, એમાં કોઈ મિનમિન નથી. અને આજે અમારા ગામવાળા બધી સમાજના લોકોએ સાથે મળી અને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો, એ તમામ ગામવાળા હું ખૂબ ખૂબ આભારી છું.
ભારત માતા કી, ભારત માતા કી! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! આજે અમીરગઢ ગ્રામજનોને અને અમીરગઢના ગ્રામજનોના સહાયથી અને સહારાથી અને એકતાથી આજે અમીરગઢ સંપૂર્ણ બંધ રાખ્યું છે. આજે બંધ રાખવાનું કારણ છે કે જે આતંકવાદ થયું છે અને જે કાશ્મીરની પહેલગામની અંદર આપણા હિન્દુઓને કચરી નાખ્યા છે અને એમના છોકરા અને બૈરાની સામે આદમીઓને હિન્દુ છો કે મુસલમાન છો એવી રીતે પૂછી પૂછીને ગોળીઓ મારી છે, એના વિરોધમાં આજે હિન્દુસ્તાનની અંદર આક્રોશ ફેલાયો છે. આક્રોશ એટલો ફેલાયો છે કે સદંતર હર જિલ્લાની અંદર, હર તાલુકાની અંદર, હર રાજ્યની અંદર આજે સમગ્ર ભારત બંધ એલાન થઈ રહ્યા છે. અને નરેન્દ્ર મોદીને કહી દીધું છે ભારતવાસીઓએ કે આપ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. આપ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. એમાં કોઈ કોંગ્રેસ નથી કે કોઈ ભાજપ નથી, કોઈ હિન્દુ નથી કે કોઈ મુસલમાન નથી, બધી ગામની એકતા છે અને એના વિરોધમાં અમીરગઢ બંધ રાખ્યું છે. આજે હું તો અમીરગઢ વાળાઓ ધન્ય ધન્ય માનું છું કે બધા એકતા થઈ અને બધા આજે એક થયા છે અને એના માટે હું એમના માટે બહુ દિલગીર છું. ભારત માતા કી! પાકિસ્તાન!
પાકિસ્તાન! આજે અમારા અમીરગઢ ગામમાં આખો અમીરગઢ બજાર અમે બંધ રાખ્યો છે. અને બીજા નંબરમાં કાશ્મીરની અંદર જે આપણા હિન્દુઓના કાયદેસર કતલ કરવામાં આવે, કાયદેસર મારવામાં આવે, પૂછી પૂછીને કે તમે હિન્દુ છો કે મુસલમાન છો, એ પૂછી પૂછીને કતલ કરવામાં આવે, એના વિરુદ્ધમાં અમીરગઢ તો ઠીક, પણ આખો ઇન્ડિયા બંધ છે. આખા ઇન્ડિયાના અંદર બધા ગામો બંધ છે. અને આવી રીતે હિન્દુઓને મારવામાં આવે તો પાકિસ્તાન વાળાની મૂર્ખાઈ છે અને પાકિસ્તાન વાળાની ગદ્દારી છે. આવી રીતે હિન્દુઓનું નુકસાન કરે અને હિન્દુઓને મારે છે. આપણે હિન્દુઓ કોઈ દિવસ પાકિસ્તાનનો નુકસાન કરેલ નથી. આપણે હિન્દુસ્તાનમાં રહી અને હિન્દુસ્તાનમાં લોકોને બધાને બધાને સરખા ગણીએ છીએ. હિન્દુ પાકિસ્તાનના અંદર આપણા હિન્દુઓની પણ હાલત ખરાબ છે. આજની તારીખમાં પાકિસ્તાનના અંદર બધા હિન્દુ મંદિરોને નુકસાન બહુ કરેલ છે. બધા હિન્દુ મંદિરને ખરાબ ખતમ કરવાની કોશિશ ચાલે છે. એ હિન્દુસ્તાનના અંદર આજે આપણા હિન્દુસ્તાનના અંદર પાકિસ્તાનમાં જેટલા મુસલમાનના મસ્જિદ મસ્જિદ છે, બધામાં કોઈ પણ જાતનું નુકસાન નથી. એટલે મહેરબાની કરી અને અમે વોર્નિંગ આપીએ છીએ કે ગમે તેમ કરો, પણ તમે ચૂપ રહી જાઓ, એમાં ફાયદો છે, જે તમારી દશા ખરાબ છે.
અમીરગઢમાં જોવા મળેલી આ સજ્જડ બંધ અને જનાક્રોશ રેલીએ આતંકવાદ સામે દેશના લોકોની એકતા અને મક્કમતાનો સંદેશો આપ્યો છે. હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકોએ સાથે મળીને આ રેલીમાં ભાગ લઈ કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલામાં 28 જેટલા નિર્દોષ લોકોની જે નિર્મમ હત્યા જે કરવામાં આવી હતી, તેના વિરોધમાં અમીરગઢ તાલુકાના જે મુખ્ય મથક જે અમીરગઢ કહેવાય છે, તે અમીરગઢ વેપારી એસોસિએશન તેમજ આજુબાજુના અમીરગઢ તાલુકાના લોકો દ્વારા જે બજાર બંધ પાડી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમાં સર્વે સમાજના લોકો સાથે જોડાયા હતા અને પાકિસ્તાનના વડાપ્રધાનના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું અને હિન્દુસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે સમગ્ર હિન્દુ સંગઠનો દ્વારા તેનો વિરોધ કરી અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને સમગ્ર અમીરગઢ તાલુકાના જે અમીરગઢ પંથકમાં જે અમીરગઢની જે બજારો છે એ સંપૂર્ણપણે બંધ રાખવામાં આવી હતી. Ramlal Meena, BK News Channel, Amirgadh.